પાણી બચાવો નાટક. પાણી એ કુદરતનું અનમોલ ગિફ્ટ છે, પણ પાણી વગર જીવવું એ કઠિન છે. પણ લોકો પાણીનો બગાડ કરે છે. ચલો જોઈએ કેવી રીતે પાણીનો બગાડ કરે છે. પહેલું, આ એક બેન છે જે તેમની ગાડી સાફ કરે છે.
ઠંડા ઠંડા પાણીથી કાર સાફ કરવી જોઈએ. ઠંડા ઠંડા પાણીથી કાર સાફ કરવી જોઈએ.
આ તમે શું કરો છો?
હું મારી કાર સાફ કરું છું.
આ તમે પાટલી ધોવો છો એમ કરતા ડોલમાં પણ લઈ શકો છો. આ કેટલું બધું પાણી વહી જાય છે.
મારું પાણી, મારી ડોલ, મારી કાર, તમારે શું?
હું છું પાણી. પાણીનો ગલત ઉપયોગ કરશો તો પછી પછતાશો.
હા હા, જાઓ.
અરે, મારી તો વાત કોઈ સાંભળતું જ નથી. હા, જવા દો.
આવી રીતે થયો પહેલો બગાડ. ચલો બીજો જોઈએ. આ બે બહેનો છે જે કપડાં ધોવે છે અને તેમની ડોલ ભરાઈ ગઈ છે, પણ નળ બંધ નથી કરતાની વાતો કરે છે.
આ કેટલા બધા કપડાં છે? હા હા, બધા બધા કપડાં છે, વાર લાગશે. આ તમે શું કરો છો?
અમે કપડાં ધોઈએ છીએ.
આ તમારી ડોલ ભરાઈ ગઈ છે, પાણી કેટલું બધું વહી જાય છે. નળ તો બંધ કરો.
અમારું અમારું નળ, અમારું પાણી, તમારે શું લેવા દેવા?
હું છું પાણી. પાણીનો ગલત ઉપયોગ કરશો તો પછી પછતાશો. હા, જાઓ.
હા, જાઓ જાઓ જાઓ.
અરે, મારી તો વાત કોઈ સાંભળતું જ નથી. જવા દો.
આવી રીતે થયો બીજો બગાડ. ચલો ત્રીજો જોઈએ. આ એક બેન છે જે બ્રશ કરે છે અને તેમનો નળ ખુલ્લો છે.
આ તમે શું કરો છો?
હું બ્રશ કરું છું, દેખાતું નથી?
આ તમા આ નળ તો બંધ કરો, કેટલું બધું પાણી વહી જાય છે.
મારો નળ, મારું પાણી, તમે કોણ છો મને કહેવા વાળા?
હું છું પાણી. પાણીનો ગલત ઉપયોગ કરશો તો પછી પછતાશો.
હા હા, જાઓ.
અરે, મારી તો વાત કોઈ સાંભળતું જ નથી. જવા દો.
આવી રીતે થયો ત્રીજો બગાડ. ચલો ચોથો જોઈએ. આ એક બેન છે જે તેમની પુસ્તક વાંચે છે અને તેમની ટાંકી ભરાઈ ગઈ છે, પણ મોટર બંધ નથી કરતા.
આ તમે શું કરો છો?
દેખાતું નથી? પુસ્તક વાંચું છું.
આ તમારી ટાંકી ભરાઈ ગઈ છે, મોટર તો બંધ કરો, કેટલું બધું પાણી વહી જાય છે.
ટાંકી મારી, મોટર મારી, તમે કોણ છો મને કહેવા વાળા?
હું છું પાણી. પાણીનો ગલત ઉપયોગ કરશો તો પછી પછતાશો.
હા હા, જાઓ.
અરે, મારી તો વાત કોઈ સાંભળતું જ નથી. જવા દો.
આવી રીતે થયો ચોથો બગાડ. આના પછી એક સૂચના આવી. સૂચના, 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 તમારા ઘરના નળે પાણી નહીં આવી શકે, તેથી તમારા મહોલ્લાના નળેથી પાણી ભરી લેજો.
અરે, પાણી તો પતી ગઈ.
હા, મારું પાણી છે, મારું પાણી છે.
પાણી તો ભરાઈ ગયું, હવે પૈસાથી પાણી ખરીદવું પડશે. ચાલો, પૈસાથી પાણી ખરીદવું.
વીસ લેવું તો લો,
આ સૂચના પછી બીજી સૂચના આવી. તમારા મોહલ્લાના ઘરે પાણી આ તમારા મોહલ્લાના નળે પાણી નહીં આવી શકે, તેથી ટેન્કરથી પૈસા આપીને પાણી લઈ લેજો.
અરે જલ્દી કરો, જલ્દી કરો.
અરે, પાણી તો પતી ગયું.
આ પાણી મારું છે, આ પાણી મારું છે. અરે, પાણી તો ઢોળાઈ ગયું, પૈસા પાણી ખરીદવું પડશે. ચલો, આપણે પૈસાથી ખરીદવા જઈએ. તો પાણી કેટલાનું છે? અરે, પહેલા તો વીસ રૂપિયાનું હતું, હવે બસો રૂપિયાનું થઈ ગયું. આટલું મોંઘું કેમ વેચો છો?
પાણી પાણી પાણીનો વધારે ભાવ છે ને.
હલો.
જોયું ભાઈ, અમને પાણીનો બગાડ કર્યો તો એમને પછી પછતાવો થયો, એમને પૈસાથી પાણી ખરીદવું પડ્યું. તમે પણ પાણીનો બગાડ ના કરો. તમારા નળ ખુલ્લા હોય તો બંધ કરો, જોવે એટલું પાણી વાપરો અને આડો આડો આડોશી પાડોશીને પણ કહો, જોવે એટલું પાણી વાપરો અને નળ બંધ કરો.